નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા બાદ ત્યાં સ્વચ્છતાને ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે અને જેના કારણે આડત્રીસ જેટલી નવી વાન જે ડોર ટુ ડોર કચરો ઉઠાવશે અને તેનું લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું છે. અને સ્થિતિ સુરેન્દ્રનગરમાં એવી થઈ છે કે ડોર ટુ ડોર કચરો ઉઠાવવા માટે નવી વાનનું લોકાર્પણ તો કરવામાં આવ્યું અને હવે પચાસ જેટલા વાહનો કચરો લેવા માટે દોડશે, પરંતુ આ કચરો નાખવાનો ક્યાં? જે કચરા માટેના પ્રોસેસિંગ યુનિટ બે ઘણા વર્ષો પહેલા બનાવવામાં આવ્યા હતા અને હાલ તે બંધ હાલતમાં છે. તો આ પ્રોસેસિંગ યુનિટ બંધ હોવાના કારણે જ્યાં ત્યાં કચરાના ઢગ જોવા મળી રહ્યા છે અને જેના કારણે પ્રદૂષણમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે હવે પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ આ અંગે કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી બન્યું છે. એક તરફ સુરેન્દ્રનગરમાં જે સ્વચ્છતાને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, એટલે કે મહાનગરપાલિકા બન્યા બાદ સ્વચ્છતા બાબતે ખૂબ ધ્યાન આપવામાં આવી રહ્યું છે, પરંતુ જે બે પ્રોસેસિંગ યુનિટ છે જેમાંથી જૈવિક ખાતર બનાવવા માટે બે હજાર તેરમાં આ બંને પ્રોસેસિંગ યુનિટ સ્થાપવામાં આવ્યા હતા અને જેનો ઉદ્દેશ્ય જૈવિક ખાતર બનાવવાનો હતો. વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ નાખવામાં આવ્યા છે વર્ષ બે હજાર તેરમાં. આટલા વર્ષમાં ક્યારેય અહીં જૈવિક ખાતર બન્યું હોવાની કોઈ માહિતી જ નથી. બીજી તરફ મહાનગરપાલિકાના આ પ્લાન્ટમાં કામ કરતા જે કર્મચારીઓ માટે ત્રણ રૂમ બનાવવામાં આવ્યા છે, આ રૂમમાં પણ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે અને ક્યારેય પણ પાલિકાના કર્મચારીઓ અહીં આ રૂમ સુધી જોવા નથી મળ્યા, એટલે કે આ રૂમમાં આવ્યા જ નથી. એટલે આ રૂમની હાલત પણ અત્યારે કચરાના ઢગ સમાન જ બની ગઈ છે. એટલે એક તરફ અત્યારે એવું કહી શકાય કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં દિવસે કચરો ઉઘરાવવામાં આવશે અને રાત્રે આ કચરો બાળી અને ક્યાંક ધુમાડા રૂપે પ્રદૂષણ ફેલાવવામાં આવશે, કારણ કે ભોગાવાના કાંઠે જે કચરો ઠાલવવામાં આવી રહ્યો છે અને ત્યાં રાત્રે કચરો બાળવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે, એટલે કે આ કચરો બળાતા જે ધુમાડો થાય છે અને આ ધુમાડાના કારણે પ્રદૂષણમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે કચરો નાખવાની કોઈ વ્યવસ્થા નથી, જે કચરાના ઢગ બની રહ્યા છે અને જૈવિક ખાતર બનાવવા માટે જે પ્રોસેસિંગ યુનિટ બનાવવામાં આવ્યા છે આ યુનિટ બંધ હાલતમાં છે. તો મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનું કહેવું છે કે તાત્કાલિક ધોરણે હવે આ જે પ્રોસેસિંગ પ્લાન્ટ છે તેને ફરીથી શરૂ કરાવવામાં આવશે. અને હાલ સ્થિતિ એવી ઊભી થઈ છે કે આ કચરો સળગાવી અને ધુમાડાના કારણે જે પ્રદૂષણ ફેલાય છે અને છતાં પણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ મૌન સેવી રહ્યું છે, આ મામલે તે પણ કોઈ કાર્યવાહી નથી કરી રહ્યું. ત્યારે હવે એવી માંગ થઈ રહી છે કે કચરો ડોર ટુ ડોર કલેક્શન માટેના વાહનો તો તમે લોકાર્પણ કરી દીધા, એ માટે વાહનો તો ફાળવી દેવામાં આવ્યા અને એવી વાત સામે આવી છે કે આવા સો વાહનો સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં દોડશે, દિવસમાં બે વાર કચરો કલેક્ટ કરશે, પરંતુ આ કચરો નાખશો ક્યાં? તેના માટેના જે પ્રોસેસિંગ યુનિટ છે તે યુનિટ ફરીથી શરૂ કરવાના પ્રયાસો કરવામાં આવે. ફરીથી આ યુનિટો જો શરૂ થાય તો જ કચરો જે રીતે કલેક્ટ કરવામાં આવશે ને તે પ્રમાણે કચરાનો નાશ પણ થશે. અત્યારે તો બને છે એવું કે કચરો તો કલેક્ટ કરી લેવામાં આવે છે, પરંતુ આ જ કચરો જ્યારે સળગાવવામાં આવે છે ને જેના ધુમાડાના કારણે પ્રદૂષણ ફેલાય છે. ત્યારે જોવાનું રહ્યું કે ક્યારે હવે આગામી સમયમાં વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ છે તે ફરીથી શરૂ કરવામાં આવે અને કચરાનો નિકાલ કરી જૈવિક ખાતર બનાવવા માટેનો જે પ્લાન બનાવવામાં આવ્યો છે તેમાં ખાતરનું ઉત્પાદન થાય અને કચરાનો નાશ થાય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.